હારું કોઈ ભેગું ના થયું. બોલો, હું ખરા તડકા મારા બેટા જપતા નહીં. શું કરવાનું? 7-7 હજાર રૂપિયા લેવાના મારે. સરકારને જવાબ આલવો કે ના આલવો? સોમો કા કોઈ ના મળે, ખેમો કા કોઈ ના ભેગા છે. બોલો, કોણજીને તો કમ્પ્લીટ પેલું એ કર્યું હતું, પણ અમુક એ આયા નહીં. પણ હું એ હારું જવાબ હું આલવાનો? દરરોજ દરરોજ તો ફોને ઉપાડતા નહીં પાછા. ફોન ઉપાડતો તો મને એવું લાગે કે ના, ફોન ઉપાડી જેવો રૂબરૂ વાત થઈ જાય એમ. તમાકુ બમાકુ જોર થઈ જાય. આ કોંજીના ઘઉં છે. કોંજીના ઘઉં સારા છે હો. લાઈન ઓયડી બાજુ જવા દે ને, એની મોટર બાજુ બોર બનાવ્યો છે તે દેખાતું જ નહીં કોઈ. હારું. કોંજી, હું કરું લ્યા?
હા, અરે આ પાણી નતું આવતું.
હા, હું મોકલ પહેરી શકું?
શું થઈને આવ્યો? હવે કચરો હતો કા તે સાફ કરી ચકલી.
હા હા, આ ચાલુ થઈ ગયું છે ને.
હવે પાણી આવ્યું, હવે ચાલુ થયું. કઈ નો સાફ કરો એમ તે જઈને આવતા રે.
અરે ભેગા જ ના થયા.
હા, તે પૂછી તે કે અમુક કાકો મળે.
ખેમો કા કોઈ ના મરે કે આમ તો ભાઈ ના મળે, સોમો કા કોઈ ના મળે, કોઈ ભેગું જ ના થયું.
હારું હેડ. યાર, તો બધા અત્યારે ના હોય, પણ અત્યારે તો બધા મજૂરિયા લોકોને કેવું હોય ખબર છે?
ખેતરમાં જતા રહ્યા છે. હા
ક્ષેત્રોમાં ના હોય, ક્ષેત્રોમાં જતા રહે બધા.
હા હા, તાર હા, ડોશી ઘેર હતો કે તો ખેતરમાં ગયા છે.
ઘર વાસેલો જ હોય, મને કીધું હોય તો હું એ કહી દેતા. એ તો અત્યારે તો મજૂરિયા એવું એ તાર કોઈની હે ને તો બધું ગાલ છે.
હા, હું એવો હતો તો હું ઘેર જઉં કે
ના ના, ઘેર જવાતું છે?
તારે શું કરું કે?
મારા ઘરના ઓગણે કદી ઘેર ના જવા દઉં. તું મને 15-20 વર્ષે.
અલે હજી હું જમવાનું મારે બાકી છે.
ના ના, બેસ બેસ. હું જવાતું છે ઘેર? તારે કોઈ ખાવાના ટાઈમે રોટ અને ટિફિન મંગાવ્યું હાલ જ.
તાર તો તારું જોર છે બધું. ટિફિન મંગાવ્યું?
હવે હાલ ઘેર હું જ્યો તો કે ઘેરથી ટિફિન મોકલાય.
હા, પાછા જોરદાર છે વાતાવરણ બધું ને હરિયાળું હરિયાળું છે ને બધું.
હા, લોકેશન આપણે તો ખેતરમાં રહેવા વાળા એટલે આ તો ઘેર.
ઘઉં તારા છે?
હવે ગાવ ઘઉં મારા સારે.
હા, એટલે ત્યાંથી વિચાર તો આવ્યો કે કોણજી ના જાય છે ઘઉં તો સારા છે ઘઉં.
હવે આ ઘઉં મારા જ વાયા છે થોડા.
ઓહો ઓહો,
હું તો કીધું આ કોણ આવ્યો તારે?
જો તો એ બાજુ તું રસ્તો બતાવજે તો પણ આ તો નહીં ઘેર.
હા, તે હા, એટલે અત્યારે મારે મજૂરી લોકો કેવું હોય ખબર?
ઓહો
બધા ક્ષેત્રોમાં જ કામ કરતા હોય. કારણ કે શું છે, અત્યારે પોણી વાળવાનું, રાયડાનો બાયડાનો એરંડા ખરું કે તમારે તો સારું છે, ઓફિસમાં બેસી રહેવું છે.
ઓહો ઓહો, એ તો ભાઈ તને વાત તો કરી હતી કે તાણે એમને શું બેહાય છે?
હા, એટલે કરી કરી. અને હેર હવે મારે ઘેરથી પેલા ટિફિન મંગાવી તો આપણે બે જણા આપણે કેટલા ટાઈમે ભેગા થયા ખબર પડે છે?
20 વર્ષે ભેગા થયા આપણે, 20 તાણ 20-22 વર્ષ થઈ ગયો.
20-22 વર્ષ થયો મારા જ થયા લ્યા. તાર ભાઈ 22 વર્ષે આપણે બે જણા ભેગા થયા, કેવું મોજ શોખ મારતા હતા બોલ.
તાણ
બે જણા ભેગું નિશાળમાં જતા હતા, બે જણા ભેગું એ ખાઈ લેતા હતા, લડતા હતા બે જણા ભેગું ભેગું.
જે મજા આવતી. તાણ તાણ વઘારેલી શીશરી જેવી ખાતા મજા આવતી, દહીં ને વઘારેલી શીશરી.
તાણ કેવું ખાતા હતા. ના ના, આ નાસ્તો કરીને જા કે થોડો અમે ઘરના વગના હું તને પૂછ્યો ના જવા દઉં.
નાસ્તો કરીને જાઉં. આ પાછું તો આ તો દેશી હશે કે?
આપણે તો દેશી, આપણે તો ઓટલા પર બેસીને ખાવાનું.
હા હા,
આ તો નહીં ઓફિસ છે હે ને.
ઘેર તાન થોડું જમી લઉં હું તાણ.
ના ના બે અમે ખાવાના ટાઈમે 22 વર્ષે ભેગા થયા આપણે બે જણા.
ઘણા વર્ષે ભેગા થયા છીએ ને આપણે. ઘેર બેર આવતો રામ ઘર બાજુ.
હા તો અમે તો આવશું જ કે હવે તો હું હક કાઢીને ખોઈ.
હા
તાણ જે બે જાઓ. આ તો અમારી ખુરશીઓ તૂટી ગઈ તું.
હા, એ તો નવી બધું લાવી દેવું તું ટેન્શન.
ઓફિસમાં હું છે તમારો ખુરશીઓ હાજી હોય.
ઓહો,
અને ઉભો રહો કે આ ચાવી બધી કૂચા કૂચા ઘરની ચાવી છે કે ઓવે તારું તૂટી ગયું છે.
ઘરની છે. સારું, ગામડો જેવી મજા જ નહીં હો.
હા દેશી એટલે દેશી જો કે ખાવાનું એટલે તાણા બધું છે પાછું.
દેશી એટલે દેશી.
જો કે દેશી ડુંગળી જો ખાલી.
હા, ડુંગળી જેવી તો મજા જ નહીં.
હા કાઠિયાવાડી છે.
હા, કાઠિયાવાડી ડુંગળી છે, જોર છે ને.
હા આપણે દેશી એકદમ, આપણે ઓયની જ છે.
હા,
તમારે તાર નોકરી તો ચાલુ છે મહેસાણા ચાલુ છે.
મારે તો મહેસાણા. હવે મહેસાણામાં ચાલુ.
અમે તો મહેસાણા નહીં જતા કે વડનગર નહીં જતા, ક્ષેત્રમ ક્ષેત્રમ પૂરા થઈ ગયા આમ તો.
બેંકનું ખાતું બાતું ખોલાયું છે કે નહીં ખોલાયું?
ના હવે તું હવે મળ્યો છે ગરાક મારા ભાઈ.
ખોલાઈ જાય કે પણ પેલી સરકાર 2-2 હજાર રૂપિયા આલે છે ખેડૂતોને તાણ સહાય માટે અત્યારે 2-2 હજાર રૂપિયા આલે છે ને.
હા તો વધુ ના, હાલ તો પગ નહીં હાલે આપણે તે સહાય લેવી છે.
આલે જ છે કે? અરે આ વાત આ છે, સરકાર આલે છે, સારું કરે છે સરકાર.
પણ ખરેખર શંભુડા આપણે બેના જબર મેરા આવી ગયો.
તાણ
તું ચીકર આ શકન નો મળી ગયો મને.
સરકાર બધું સારું આલે છે. આ તો બધું અત્યારે ખેડૂતો માટે બધું દેશી જ છે ને.
એટલે બધું દેશી જ છે આપણે. હા બધું દેશી જો, બધું દેશી જ રાખવાનું આપણે ખાવાનું.
આ વાટકાન બાટકાન બધું.
એટલે આપણે જો હોટલ હાઈ ફાઈ નહીં પાછી દેશી.
હા હા, મારે તો પાછું ટેબલ ઉપર બેસીને ખાવાનું હોય કે.
ના અમારે તો ભોય બેન ખાય જો.
હા હા, શું અસલ રોટલી ઘઉંની જોર છે ને.
ખાલી જો અમારા ઘેરથી કેવી રોટલીઓ બનાવી જો, દેશી હોટલનું એ ના આવે એવી દેશી એકદમ.
વાહ, હા, રોટલી તો સારી છે.
જોઈ લે સબ્જી છે પાછી
હા, સારી જોર સુગંધ આવે છે ને. ઓહો હો હો, આવી તો કદી.
ગામડાનું આ મેઠું મેઠું બધું મોકલાવ્યું છે મારે તો.
હા હા, અસલ ખાવાનું જ આ તારે.
અને દેશી એટલે ભાઈ બધું આવી ગયું ભાઈ.
તાણે
લે તાર જે લેવું લઈ લે ખાવાનું હેડ.
મને તો અમે ભૂખ તો લાગી જ હતી.
તું તાર ખાઈ લે તાર મને શું ખબર પેલા પેલા મળ્યો હોય તો ખવડાય મોકલત પછી.
જોર બનાવ્યું છે ને. ઓહો હો હો, બધું.
બટાકા છે હવે તું તાર હાથે જે લેવું ખાઈ લે પછી હું ખાઉં છું.
હા,
આજ તો ખરેખર આપણે જિંદગી બે ભેગું કેટલું કોમ કર્યા, ભેગું ભણ્યા, ચોપડા માટે લડતા હતા બોલ.
આપણે તાણે જિંદગી કેટલા દાડે આપણે ભેગા થયા ખબર પડે કોઈ? તાણે તાણે
અને પેલો ઠેલો ફાડ નાખ્યો તો તે સાહેબને કહી દીધું તો મને ઉપરથી ચાર હોઠીઓ વળગાડી દીધી.
તને મારી હતી ખબર હે?
તાણે ઉપરથી લાલ ચોટ કરી નાખ્યો તો મને.
તાણે પેલા આમ તાણે ક્યાં મારતા આપણે નહીં ભેગા થઈ.
અને સોમલા તો સોમલા ઉપર નતું બેસી ગયો હું, સોમલા તો ઉપર દાટી જ નાખ્યો તો.
તાણે તાણે ગળું દબાય તો તું એ ખબર હે? તાણે હારું, પહેલાનું બધું યાદ કરીએ તો મજા આવે છે હો.
સાહેબ હોય તો બાળપણ એટલે આપણું પેલું જબર વીતી ગયું ખરેખર.
તાણે બચપણ એટલે બચપણ હારું હો.
પણ ખાવાનું ભાઈ અત્યારે ભેગું પેલી બેન ખાવા નથી હાલતી ખબર હે?
તાણે હા હા, તાણે પેલા બાબા પર શું કેરીઓ ખાવા અંતર રહેતા આપણે નહીં?
થાળી લઈને દોડીને આવી ગયો, થાળી એ લઈને આવી ગયો તો હું તો પેલા અમથાન કેરીઓ હતી ખબર હે બાબા, તું ઉપર ચડી જતો હતો ને
શાપ તોડી નાખતા બે જણા. તાણે બધું શાપ ખંચેર નાખતા.
કશું હાથમાં નતું આવ્યું.
તાણે
ઉપરથી મને કે કોંજીન શંભુરા બેને બધી મારી કેરીઓ.
હારું જોર બનાવ્યું હો શાક તો.
હા તાણે ખાવાનું લે કે મેઠું નાખ લે કે ડુંગળી મુંગળી બધું છે.
હારું મીઠાશ જ અલગ છે હો ગામડાની તો. હા,
તું ખા ભાઈ, તું ઓફિસર કોક દાડો મારા ઘેર આવે એટલે મારે બધું આવી ગયું.
હારું જોર મીઠું છે હો.
તાણે ડુંગળી બુંગળી લે બધું છે.
ખા ખા. અરે મારા ઘેર આવવા ચોથી તું ચાણે મળે હવે પાછો.
અમે તો ભેગા થવાના જ છીએ કે આપણે.
ના ના, હવે તો મારું ઓળખાણ મોબાઈલ આલ્યો ને હવે તું મને, એટલે હવે તું ફોન બોન કરતો રે.
ઓહો,
હું પૈસા બાકી
સારું જમવાની તો મજા આવી જાય હો. આવું તો 500 રૂપિયાની ડીશ 500 રૂપિયા હાલે, આવું જમવાનું નહીં મળતું. પણ જે મજા આવી જાય એવું જમવાની તો.
હા શંભુ, મજા. બેસ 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 લે ચશ્મા તારા લે પકડ.
અરે પેટ ભરીને ખાધું નહીં એ મજા આવી જાય ને. તો ચશ્મા લાય.
બેસ બેસ. એટલે આ શંભુરા, હું તો ભાઈ જો સાહેબ બાહેબ નહીં કહેતો ભાઈ, કારણ કે મારે તો શંભુરો પહેલેથી.
હા તો હું તો તને કીધું, અરે આપણે બે ભેગા મોટા થયા છીએ ને તારે.
હા, તું મને કોંજીરો કે ને તો કોઈ વાંધો નહીં, હું તો શંભુરો જ તને કહેવાનો છે કે મારે તો તું તો નોકરી કરે એટલે મારે તો સાહેબ કોણ.
હા કે હું ચો તને ના કીધું કે આપણે તો ભાઈબંધ છીએ, સાહેબ બાહેબ ના કહેવાનું હોય.
આપણે તો બે. હા, અંબાવાળા શું લખ્યું?
આંબાવાળી
અંબાવાળી. આ ખેમલાના આટલા બધા પૈસા બાકી છે.
હા 7000 રૂપિયા નહીં બાકી.
7,000 સોમા કાકાના 32.
તાન પછી તાણ
ઓ આ તો
કનુ કાકાના
રામથાના બાકી છે,
આમ થાના બાકી છે ને જો કોણ
ખેમલાના બાકી તાન તો બધા લઈ જાય તે હાલતા જ નહીં કું, બધા બાકી છે.
તાણ આ કનુ કાકાના રમેશ કાકાના બધાના બાકી જ છે. તાણ લે હું આમ જાઉં તાણ મારું મોડું થાય પછી.
લે ચોપ તાર ચોપ.
તાણ હા અરે હું જોર મજા આવી જાય.
સારું હેર તો મજા આવી ગઈ ને. આપણે તો ખાવાનું દેશી છે ભાઈ, આપણે આવું છે.
આવું જ જોવો આપણો તો. લે હું જાઉં તાણે.
અમે તો ખેતરમાં રહીએ છીએ. હવે ઘેર જઉં છું શાંતિથી.
હા અને ફોન બોન કરજે ને હું કરો
હા, ફોન તો આલ્યો છે તે કરો. શું કરે?
ખબર કે પૈસા છોકરા માટે આલું.
હા, ના એ લેવા લેવાતા છે મારે પણ એવું ના હોય શંભુરા.
અરે લે કે હું તું એ લે. અરે 500 રૂપિયા ચાલુ વધારે નહીં હાલતો.
ના ના ના, એવું ના હોય. ના ના, મારે ના લેવાય.
અરે લે કે
અરે આ ના લેવાય લે, તું તો શંભુ યાર.
અરે લઈ લે કે છોકરા માટે કોઈ ખાવા લઈ જજે કે.
હા તો વાંધો નહીં.
મારા એટલા બધા પૈસા જો હું તને ખબર હું જાઉં તને હો.
હા તો આવતો જ રહેતો હજી પાછો.
મારે મોડું થાય છે એટલે. હવે હું તો આવું જ કે.
હા, પછી કોઈ પછી બંધ ના થઈ જતો કોઈ.
ના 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 બંધ થઈ જાઉં
તારે નોકરી આવી એટલે પછી બંધ ના થઈ જતો.
એવું શું અભિમાન છે મારે કે.
મારા હું જોજે પાછો ગરીબ છું પછી હું એ.
તાણે તને કીધું નહીં હું પૈસો ટકે ફોન કરવાનો.
હા તો હતો નહીં. ના ના, મારે તો હાલ તો હું શેઠના પાનથી લઉં છું, વાપરું છું.
સારું તો હું જઉં હો, મને મોડું થાય હો.
સારું આવજો હો. અને ફોન બોન કરતો રહેજે પાછો.
સારું ફોન તો કરો જ કે ચમ નહીં કરું.
ઘેર બધા હાચવજે.
સારું હો ચાલ હું જઉં.
ગાડી બાડી લાવ્યો છે કે?
હા હું ગાડી લાવ્યો છું ને.
ગાડી લાવ્યો છે કે? હા તો વાંધો નહીં, બારે છે કે?
હા ગાડી તો હો તો હાઈવે પર મળીને આવ્યો ગાડી તો.
હા તો વાંધો નહીં, આવજો હો ભાઈ. હારું ખરેખર શંભુરા, હું એ વખત તો બધું સારું ફોન ભૂલી ગયો પણ
તાણ હું બધું પસ્તાવ શું થાય છે અમુક તાણ પસ્તાવ થાય છે કે નહીં થતો?
તાર બૂટ બૂટ મારે તો ચપ્પલ પેલો પડ્યો થાય, પણ હવે જે થવાનું થઈ ગયું.
થઈ ગયો અમુક જિંદગીમાં ફરીથી આપવાનું નહીં.
ના ભાઈ, કોક દાડો હોય ચોક જોજે, મારે ફોડી પાડે તો હું આવી દઉં તાર પહાણ.
હા તો વાંધો નહીં જ ને.
હો ચોક જોજે કે હવે મને આ તો શું છે ઘેર એવો અમે આ બધી મજૂરી જ છે.
હું પૂછો કોક ને હોય તો હો. સિક્યુરિટી ચાલે આમ
હવે ચાલશે 2-4 હજાર 5,000 પગાર તો હાલશે કે.
એટલો તો હાલે.
હવ આપણે તો એટલા નજીક આપણે રોજ ભેગા થઈએ એવું.
હા સારું હેડ.
પછી તું શેઠો રે, હું એટલો નોકરી ના કરું.
ના ના એકલું નહીં, આપણે બાજુમાં જ.
બાજુ સોસાયટી હોય, નોકરી બોકરી હોય તો જોજે પાછો.
ઓહો બાજુમાં સોસાયટી છે,
હવે મારા ભાઈ જોજે.
હા રે.
હવે તું સાહેબ થઈ ગયો એટલે એવું નહીં કર કે હું એ નોકરી કરું તો સારું હો, આવજે તાર.
હા, હું છો તારા માટે એવું રાખ્યું ભાઈ. લે હું જઉં તાર.
સારું હો ભાઈ. સારું થયું બાપુ, આવે તે નાસ્તો બાસ્તો કરી જો કે શંભુનો સાહેબ થઈ ગયો. હા યાર, હવે હું એ તાર ઘેર બસ પડે લઈને જવું હવે ઘેર. હા, શંભુડો શંભુડો નોકરી વાળો થઈ ગયો. ચપ્પલ ને બપ્પલ ડોશી તો મેલીને જે છે બધું. એમને પાછું દાબવું પડશે મારે હોય. પાણી વારવાનું છે ને પાછું. હા, વાહન તો ઘેર લઈને જવું.